હાલોલ તાલુકામાં વિકાસના સપના ફરી તૂટી પડ્યા છે. મોટા ઝાંખરિયાથી ત્રિકમપુરા ગામને જોડતો નવો બનાવેલો માર્ગ વરસાદી ઝાપટામાં ધોવાઈ જતા ગામ લોકોમાં ભારે અસંતોષ ફેલાયો છે. ગામ લોકોએ સરકારને જમીન આપી હતી અને આશા રાખી કે રોડ બનવાથી પાંચેક ગામોની અવરજવર સરળ બનશે, પરંતુ આ માર્ગ એક વર્ષ પણ ટકી શક્યો નથી. નવા રોડ પર બનાવેલું કોઝવે નાળું વરસાદી પાણીમાં ધોવાઈ જતા આખો માર્ગ બિનઉપયોગી બની ગયો છે. પરિણામે હાલ ઝાંખરિયા તરફથી ત્રિકમપુરા જવાનો રસ્તો સંપૂર્ણપણે બંધ છે. ગામ લોકોનો આક્ષેપ છે કે કોન્ટ્રાક્ટરને નાળું બેસી જવાની જાણ અગાઉ જ કરાઈ હતી, છતાં ગંભીરતા લેવાઈ નહોતી. ગામ લોકો કહે છે, અમે વિકાસ માટે જમીન આપી, પરંતુ બદલામાં અમને છેતરપિંડી મળી છે. માર્ગ અને મકાન પંચાયત વિભાગે ગત વર્ષે આ વિસ્તારમાં અંદાજિત 150 કરોડથી વધુના ખર્ચે માર્ગો, નાળા અને બોક્સ કન્વર્ઝનો બનાવ્યા હોવાનો દાવો છે, પરંતુ કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓની મિલીભગતથી ભ્રષ્ટાચાર થયો હોવાના ગંભીર શંકાઓ પણ ઊભી થઈ છે. ઝાંખરિયાના ગામ લોકો તાકીદે તપાસ કરીને જવાબદાર કોન્ટ્રાક્ટર સામે કડક કાર્યવાહી કરી માર્ગ નવેસરથી બનાવડાવવામાં આવે તેવી માંગ પણ કરી રહ્યા છે.
ઝાંખરિયાનું ફાટાફળિયા ગામ છે. અહીંયાથી તિકમપુરા, કાશીપુરા અને છેક તરખંડા સુધી રોડ નવો ગયા વર્ષે જ સરકારશ્રીએ બનાવ્યો આરએમબી વિભાગે. એમાં ભીમજીભાઈ કરીને કોન્ટ્રાક્ટર હતા, જેણે આ રોડનું કામ ટેન્ડર દ્વારા મળ્યું હતું ને એમણે રોડ લીધો. હવે એ રોડ બનાવ્યા પછી 3 મહિનાની અંદર જ રોડ બેસી ગયો હતો. એના વિડીયો તેમજ ફોટા મેં કોન્ટ્રાક્ટરશ્રીને અપલોડ કર્યા, છતાં એણે કીધું કે હું જોવડાવી લઉં છું. પછી 2-3 વખત એને મેં વાત કરી ફોન દ્વારા કે ભાઈ, આ રોડ બેસી ગયો છે, અમારી જમીનો મોંઘા મૂલની જમીનો છે, અમે અત્યારે એક ઇંચ જમીન કોઈ છોડે એમ નથી, તે છતાં અમે આ રોડ રસ્તા માટે 4-5 ગામોના પબ્લિકને અવર જવર માટે આ રોડ બનાવેલો છે. ઉપરી પરિસ્થિતિમાં અમે સરકારશ્રીને જમીન આપી કે ભાઈ, રસ્તો થશે તો કાલે અમને ચોમાસું નહીં તો શિયાળું ગમે તે પાક લેશું તો અમને કામ લાગશે. પણ આ કોન્ટ્રાક્ટરે એવું બેકાર કામ કર્યું છે કે હું સરકારશ્રીને અને આરએમબી વિભાગને બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે એને જ્યાં બી પેનલ્ટી અથવા જે એની ડિપોઝિટ હોય એ જમા કરી અને આ રોડ નવેસરથી ફરીવાર બનાવવો જોઈએ, તો એને કાયદાકીય ભાન આવે. અને બીજી સરકારશ્રીને એવી નમ્ર વિનંતી છે કે જ્યારે પણ ગમે ત્યાં રોડ બનાવો તો એન્જિનિયર દ્વારા એનું રિએક્શન લો અને એનું ઓડિટ કરાવો કે આ રોડની અંદર કેટલી ગુણવત્તા છે અને કઈ રીતે બનેલો છે. નાળું તો અત્યારે આ વરસાદના હિસાબે તૂટ્યું નથી, નાળું પહેલાંથી જ તૂટેલું છે સાહેબ. એમને ઘણી વખત રજૂઆત કરી કોન્ટ્રાક્ટ, કારણ કે આરએમબી વિભાગનું અમારી પાસે કોઈ નંબર બંબર હતો નહીં, એટલે એમને જાણ કરી નથી. અને છતાં આપ ત્યાં જઈને જોઈ શકો છો કે કેટલું નુકસાન છે ખેડૂતોને. લગભગ 5 ગામની પબ્લિકને અવર જવર બંધ થઈ ગયો છે. તિકમપુરા, કાશીપુરા, આપણે ગણેશપુરી, એ બધી પબ્લિક અહીંયાથી અવર જવર કરે છે, કારણ કે પેલી બાજુ રસ્તા ખરાબ હોય, પાણી વધારે હોય તો આ રોડનો યુઝ કરે.